કચ્છડો યાદ કરિયા મુझे ભલે જીવાટું નિર્યા, આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા, બીજલડી મુझ માં.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું.
ભારત રત્ન દેશના યશસ્વી પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી બાજપાઈના શતાબ્દી મહોત્સવ નિમિત્તે નખત્રાણામા જરૂરત મહિલાઓને પગભર થવા ચૌદ સિલાઈ મશીનો નિઃશુલ્ક વિતરણ કરાયા. કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા કચ્છના ઉપક્રમે શ્રી નખત્રાણા લોહાણા મહાજનના સાનિધ્યમાં દાતા નીલકંઠ ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા શ્રી નિષ્કલંકી ધામ નખત્રાણાની પ્રેરણાથી ચૌદ જેટલા દિવ્યાંગ, વિધવા, જરૂરત બહેનોને આત્મનિર્ભર બની શકે તે માટે સિલાઈ મશીનનું વિનામૂલ્ય વિતરણ કરવામાં આવ્યું. શ્રી નિષ્કલંકી નારાયણ ધામ નખત્રાણા સંસ્થાના પપુ સંત શ્રી શાંતિપ્રિયદાસજી મહારાજે આરંભમાં આશીર્વચન આપતા જણાવ્યું હતું કે સારા સતમાર્ગે વપરાયેલા ધનને સાચા અર્થમાં મહાલક્ષ્મી કહેવાય છે. અનીતિ અધર્મમાં વપરાયેલા પૈસો અલક્ષ્મી છે, જ્યારે સામાન્ય રીતે વપરાતી લક્ષ્મી છે, જે ભગવાનને આપેલ ધન સતધર્મ અર્થ વાપરવાથી ધનની શુદ્ધિ થાય છે. આશીર્વચન આપતા સંતે સિલાઈ મશીનના દાતાને બિરદાવ્યા. તેમણે ધનને સતમાર્ગે વાપરવા શીખ આવી હતી. સંતના વરદ હસ્તે મશીનનું પૂજન કરી વિતરણ કરાયું હતું. ભારતના પનોતા પુત્ર પૂર્વ પ્રધાનમંત્રી ભારત રત્ન શ્રી અટલ બિહારી બાજપાઈના જન્મદિવસને અનુલક્ષીને યોજાયેલા આ કાર્યમાં સંત શાંતિપ્રિયદાસજી મહારાજના કર કમલો દ્વારા યોજાયેલ કાર્યક્રમ એ લાભાર્થીઓનું સૌભાગ્ય ગણાવતા કાર્યક્રમના અધ્યક્ષ શ્રી શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજેશ પલાણે જણાવ્યું હતું કે સતત છવ્વીસ વર્ષથી દાતાઓના ઉદાર દાનથી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા કચ્છના અગ્રણી આપણા વડીલ શ્રી શ્રીમાન અરવિંદભાઈ જોશી તેમજ તેમની સમગ્ર ટીમ તેમજ દાતાશ્રીઓ જેઓ કચ્છના છે પણ દેશ વિદેશમાં વસે છે એ કચ્છની પૂરી ચિંતા કરે છે, એવા આજના દાતા નીલકંઠ ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા આજે આ સિલાઈ મશીનનું વિતરણ થઈ રહ્યું છે. ત્યારે આ સદમાર્ગે વપરાયેલું દાન કોઈ દિવસ વ્યર્થ જતું નથી. દાતાશ્રીઓને તેમજ અરવિંદભાઈ જોશી તેમજ તેમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન. સતત છવ્વીસ વર્ષથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ કરે છે. સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપા ખૂબ આશીર્વાદ આપે. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સદસ્ય નયનાબેન પટેલ તેમજ શ્રી વિરાણી લોહાણા મહાજનના પ્રમુખ છગનભાઈ આૈયાએ જરૂરત મહિલાઓને દાનમાં મળેલ સિલાઈ મશીન દાતાઓનું દાનનો અર્થ સારો સરે તે માટે સદુપયોગ કરવા વિનંતી કરી હતી. મંદિરના પૂજારી રમેશભાઈ જોશી આશીર્વાદ આપ્યા હતા. આજના કાર્યક્રમમાં શ્રી નખત્રાણા લોહાણા મહાજનના ઉપપ્રમુખ વિશનજીભાઈ પલણ, પ્રાગજીભાઈ અનમ, નખત્રાણા તાલુકા યુવા ભાજપના પ્રમુખ શિવાભાઈ પલણ, નખત્રાણા તાલુકા ભાજપ મહિલા મોરચાના મહામંત્રી જાગૃતિબેન પલણ, હાર્દિકભાઈ સોની, રંજનબેન દરજી, હનુભા પરમાર, ડાયાભાઈ નાકરાણી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી નખત્રાણા લોહાણા મહાજનના મહામંત્રી નીતિનભાઈ એલ ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે આભાર વિધિ મેહુલભાઈ દાવડાએ કરી હતી.
મશીન આપને મળી રહ્યા છે તો એ દાતાઓને તમે ખૂબ ખૂબ આશીર્વાદ આપજો. પરમાત્મા એમને દીર્ઘાયુષ આપે અને આવા સુંદર કાર્યો એ કરતા રહે ને તમે આનો સદુપયોગ કરજો. આપણે દાદાએ કીધું, છગન દાદાએ, કે આ મશીનો કંઈ વેચવા માટે કે રાખવા કે શોભા માટે નથી. તમે આમાંથી રોજ પાંચસો, હજાર, બે હજાર રૂપિયા કમાઈ શકશો અને કમાઈને તમારું જીવન નિર્વાહ તમે ચલાવી શકશો. તો આ તબક્કે હું દાતાઓને અને રાજુભાઈ પલણને, આ સ્ટેજ ઉપર બેઠેલા બધા મહાનુભાવો, બધાના નામથી અપરિચિત છું એટલે ક્ષમા કરશો, બધાને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું અને દાતાઓને હું શુભ આશીર્વાદ પાઠવું કે પરમાત્મા એમના અન્ન પાણીના ભંડાર અખૂટ કરે, તેમની કમાણીમાં ખૂબ ખૂબ લાભ આપે, એમની વાટઘાટ સોયલી કરે, એમના દુઃખ દોરડા દૂર કરે અને હે પ્રભુ, હે જલારામ બાપુ, આ સર્વ ભક્તજનો ઉપર તમે હર હંમેશને માટે દયાની દ્રષ્ટિ રાખજો. આ સૌ દાતાઓની ખેતી, વાડી, વણજ, વેપાર, નોકરી, ધંધા, બિલ્ડર, કન્સ્ટ્રક્શન કે દુકાન, જે કંઈ કામ ધંધાઓ કરતા હોય એમાં હે પ્રભુ તમે ખૂબ ખૂબ લાભ પૂજજો અને એ એ લોકોનું સર્વનું મંગલ કરજો. એક્સિડન્ટ અકસ્માતમાં હે પરમાત્મા તમે એનું રક્ષણ કરજો. કુટુંબ પરિવારમાં બધે સંપ રખાવજો અને પરમાત્માના પથ ઉપર હર હંમેશને માટે સૌ આગળ વધતા રહે એવી શુભ ભાવના સાથે હું શુભ આશીર્વાદ પાઠવું છું. આશા રાખીને દ્રઢ, અને તમે પણ તમે પણ થોડું થોડું દાન કરજો બધા હો. ભલે આવડું મોટું દાન ન થાય, દસ બાર હજાર પંદર હજારનું મશીન ના દેવાય, પણ સો બસો રૂપિયાનું, પચીસ પચાસ રૂપિયાનું પણ તમે દીન દુખિયાને તમે મદદરૂપ થજો. તમે પણ તમારી શક્તિ પ્રમાણે, અને એ ઉગી નીકળશે. એટલે આ તબક્કે આશા રાખીને દ્રઢ હૃદયમાં હિંમત ધરજો, ધારેલા સૌ કાર્યો સફળ આ જગતમાં કરજો, નિરાશાને મૂકી દેજો, નવીન આશા ઉર ધરજો, જતા સત્યના રાહ પર કદી પગ પાછો ના ભરજો. અને જુઓ, મેં પહેલાંય કીધું હતું અને હમણાં ફરી એ કહું છું, આ અહીંયા કેટલી કાર્ય દરેક કાર્યક્રમમાં રાજુભાઈ પલાણભાઈ અમને આમંત્રણ આપે અને આપણું જીવન કેવું બનાવવું એ આપણા હાથની વાત છે.
જુઓ, આપણું ભાગ્ય છે ને, કોઈ દેવ દેવી દેવતા કે વિધાતાએ લખ્યું નથી. ઘણા માણસો ભાગ્યનો દોષ દઈને બેહી રહે, શું કરીએ, અમારા ભાગ્યમાં જ નથી. નહીં, ભૂલી જજો, મનુષ્ય પોતે જ પોતાનો ભાગ્યનો ઘડવૈયો હોય. આપણે જેવા કર્મ કરશું એવું આપણું ભાગ્ય બનશે. સારા કર્મ કરશું તો આપણું ભાગ્ય સારું બનશે. આપણે અહીંયા કને આંબો વાવીએ તો શું ફળ લાગે? કયો આંબામાં શું ફળ આવે? કેરી. કેરી કહેવાય. આંબો વાવીએ તો કેરી આવે અને બાવળ વાવીએ તો શું આવે? કાંટા આવે. આપણે વાવીએ બાવળ ને આશા રાખીએ આમાં કેરી થશે તો થાય ખરી? બાવળ વાવીને કેરીની આશા કદી ન રાખી શકાય. કેરી ખાવી હોય તો આંબો વાવવો પડે. એમ આપણે સત્કર્મ કરશું તો આપણે ફળ પણ સારા મળશે. અને આપ જો આપણે આ ધ્રુવનો તારો છે ને, આ ઉત્તર દિશામાં રાતે ધ્રુવનો તારો દેખાશે તમને. બીજા બધા તારાઓની પ્રદક્ષિણા કરેલા. એ પાંચ વર્ષના ધ્રુવ હતા અને જંગલમાં તપ કરવા ગયા હતા. આ શ્રીમદ ભાગવતમાં કથા આવે. આપણે રાજુભાઈ ફરવા કથા બે આપણે આપણે કરી ગયા તો એવા બધું જ્ઞાન આવી જાય. એ ધ્રુવજી પાંચ વર્ષના હતા ને એ જંગલમાં તપ કરવા ગયા હતા, એને ભગવાને દર્શન દીધા હતા. તો આજે એ આકાશમાં ચમકેલા ધ્રુવજી. તો મનુષ્ય પોતે જ પોતાના ભાગ્યનો ઘડવૈયો છે. સર બોનાપાર્ટ નેપોલિયન એમ કહેતો, Nothing is impossible in my dictionary of my life. અશક્ય શબ્દ મારા શબ્દકોશમાં નથી. જીવનમાં બધું જ શક્ય છે. માટે તમે તમારું આત્મબળ મજબૂત રાખજો, ધારેલા સૌ કાર્યો સફળ આ જગતમાં કરજો, નિરાશાને મૂકી દેજો, નવી આશા ઉર્ધરજો. આ તબક્કે હું સર્વ ભક્તજનોને આશીર્વાદ આપી મારી વાણીને વિરામ આપું છું.
બોલો જલારામ બાપા કી દરિયાલાલ કી ઉમિયા માતાજી કી નિષ્કલંકી નારાયણ ભગવાન કી
જય. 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 જય.
છેલ્લા પચીસ કે છવ્વીસ વર્ષથી કચ્છ ગ્રામ વિકાસ સમિતિ ગોધરા દ્વારા કચ્છના અલગ અલગ વિસ્તારોમાં હજારોની સંખ્યામાં દિવ્યાંગો માટે, વિધવા બહેનો માટે, બેરોજગાર બહેનો માટે, વિકલાંગ ભાઈઓ માટે સિલાઈ મશીન હોય કે ટ્રાયસિકલ આપવાની હોય, વ્હીલચેર આપવાની હોય, ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ આપણે સરહદ ઉપર સૈનિકો માટે પણ કરતા હોય છે, એવા ગોધરા ગ્રામ વિકાસ સમિતિ તરફથી અને આપણે જેને સૌજન્ય જેનો સહકાર મળ્યો છે એવા નીલકંઠ ફાઉન્ડેશન અમદાવાદ અને એને પ્રેરણા મળી છે નિષ્કલંકી ધામ નખત્રાણા તરફથી. એટલે આજે આપણે તેર બહેનોને આત્મનિર્ભર થવા માટે એની રોજગારી મળે એના માટે નખત્રાણા લોહાણા મહાજન સંચાલિત દરિયાસ્થાન જલારામ મંદિરે આજના પ્રોગ્રામમાં ઉપસ્થિત આપણા પરમ પૂજ્ય સંત શ્રી શાંતિપ્રિયદાસજી બાપુ, અમારા લોહાણા મહાજનના મહામંત્રી અને મારા સાથીભાઈ નીતિનભાઈ, એવા જ વિરાણી લોહાણા મહાજનના પ્રમુખ ભાઈ શ્રી છગનભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ બેન નૈનાબેન, મહિલા મોરચાના મહામંત્રી તાલુકાના જાગૃતિબેન, રંજનબેન, આપણા તાલુકા ભાજપ યુવા મોરચાના પ્રમુખ ભાઈ શિવાભાઈ ભાવિન, અમારા મહાજનના વરિષ્ઠ આગેવાન અને અમારા અગ્રણી એવા વિસનજીભાઈ, એવા જ અમારા પ્રાગજીભાઈ અને આ મંદિરના મહંત છેલ્લા મને લાગે છે બાર વર્ષથી પોતે પૂજા કરે છે અને પાંત્રીસ વર્ષ એના પિતાજી પૂજા કરી એવા અમારા રમેશભાઈ, અમારા જ્યારે યાદ કરીએ ને દયાભાઈ, અમારા હનુમાન કહેવાય ને, હનુમાન દયા, અમારા દયાભાઈ, એવા અમારા બાપુ પધારેલા પત્રકાર ઉમરભાઈ, હાર્દિકભાઈ, આજે યોગાનુયોગ અનુભવ બાપુ એવા જ આપણા આજે આજનો યોગાનુયોગ એવો પ્રોગ્રામ થઈ ગયો કે વાજપેયીજી આપણા ભારત રત્ન, આપણા દેશના પૂર્વ વડાપ્રધાન, એમનો જન્મદિવસ અને એ નિમિત્તે આજે ખાસ તાત્કાલિક બે દિવસ પહેલા આપણે અરજી ઘણા દિવસથી હતી, બધે ઘણા બહેનો હમણાં આવે વાત કરે છે સિલાઈ મશીનની, પણ ત્રણ મહિના પહેલા આપણે અમારા તાલુકામાં પહેલા પણ આપણે ચારથી પાંચ વાર અહીંયા પ્રોગ્રામ બાપુની હાજરીમાં જ આપણે કર્યો છે. ને એમને લાગ્યું કે ના, સારો કાર્યક્રમ છે ને સારી જગ્યાએ જાય છે, એટલે દાતાઓ પણ આપણે રમેશ સહકાર આપતા હોય છે. એ અનુસંધાને આપણે આજે તેર બહેનોને, એક બેન ભુજના હતા જે દિવ્યાંગ હતા, આવી શક્યા નહીં, એટલે ત્યાં ભુજ જ આપી દીધો. બાકી બાર બેન બાર બેન આપણી વચ્ચે અહીંયા નખત્રાણા આજુબાજુ ગામના બધે બહેનો ઉપસ્થિત છે. અને આપણે સૌ તપાસ કરી છે કે ના, આ બહેનોને ઘરે સિલાઈ આપણે મશીન મળશે તો પોતાની રોજીરોટી મેળવી શકશે. એ અનુસંધાને અને આજે વાજપેયીનો જન્મદિવસ છે એટલે દાતા અને આપણા અરવિંદભાઈ જોશી, જેઓ ગોધરા ગ્રામ વિકાસ સમિતિના મેન કરતા હતા છે, અને જ્યારે યાદ કરીએ અરવિંદભાઈ જોશીને, ખરેખર આપણે અચરજ થાય કે આ નામ લખીને મૂકીએ ને, મારા કને મેસેજ છે, મેં ઘણાને મેસેજ મૂક્યો છે, એ મેસેજ એ દાતાને મૂકે એટલે બીજા દિવસે કે રાતના વચ્ચે હમણાં રાતના મને બાર વાગે મેસેજ આવ્યો, મેં બધાને ફોરવર્ડ કર્યો. એટલે બાર વાગે આપણે કાલે પરમ દિવસે મંજૂર થયા છે એના વાજપેયીજીનો જન્મદિવસ છે. વાજપેયીજી આપણા વડાપ્રધાન, આપણે સૌ જાણીએ છીએ, એમનો વડાપ્રધાન થયા અને પછી આપણા નરેન્દ્રભાઈ વડાપ્રધાન થયા. આવી કામગીરી આજે ભારત દેશમાં ક્યારે પણ થઈ. એટલે યોગાનુયોગ આજે વાજપેયીનો જન્મદિવસ છે, આપણે સૌ વાજપેયીજીને યાદ કરીએ.
અને આ પ્રસંગે આપણા બાપુ ઉપસ્થિત છે, એટલે દાતા હોય તો નામ લખવાની પણ ના પાડી કે પત્રકારોને કહે કે છાપામાં ખાલી આટલા લાભાર્થીઓને આપ્યા છે, કોઈના નામ પણ નહીં લખવાના. ને આવી રીતે આપણે આવા દાતા મળતા હોય એટલે દાતાશ્રીનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ. અમદાવાદ બેઠા બેઠા આપણી કચ્છની ચિંતા કરતા હોય અને વચ્ચે આપણે દાતા મળ્યા તો અમેરિકા, યુએસ, એટલે આપણા અમેરિકા, યુએ અલગ અલગ વિસ્તારમાંથી દાતાનું સહયોગ સહકારથી આ આપણે કાર્યક્રમ રાખીએ છીએ. અને હજી પણ જે જરૂરતમંદ બહેનો હશે, સાચા બહેનો, આ કારણ કે ભગવાનના મંદિરમાં આપણે એટલે દઈએ છીએ કે પ્રસાદી કહેવાય, એટલે પ્રસાદી આપણે એનો પૂજન કરવાનો હોય, વેચવાનો ન હોય. એટલે ઘણા જગ્યાએ એવું હોય સરકારમાં મળે છે ને વેચી નાખે છે. એટલે મહેરબાની કરી આનામાંથી તમે રોજી રોટી મેળવજો, કારણ કે તમે અત્યારે એક ડ્રેસ સીતા સિલાઈ મને લાગે છે કે ચારસો પાંચસો રૂપિયા સિલાઈ હશે. એટલે તમે આ રોજી રોટી મેળવી શકો એના માટે આ વસ્તુ આપીએ છીએ, નહીં કે તમને રાખવા માટે કે વેચવા માટે. એટલે આ પ્રસાદી રૂપે અમારા દાતાએ મૂકી છે. એટલે દાત ભગવાન જલારામ બાપા, દરિયાલા બાપાને પ્રાર્થના કરીએ કે આવા દાતાશ્રીઓ આપણે આપણા કચ્છની ચિંતા કરે છે. દુષ્કાળ હોય કે ગમે તે પોઝિશન હોય, કોરોના આવે, ગમે તે આવે, એટલે આપણા કચ્છના પત્નીઓ એવા છે કે બહાર બેઠા બેઠા આપણી ચિંતા કરતા હોય. એટલે આજના પ્રસંગે મારા મહામંત્રી નીતિનભાઈ, છગનભાઈ છગનભાઈ બે શબ્દ છગનભાઈ છગનભાઈ બે શબ્દો કહેશે આ પ્રસંગે. આપણે છગનભાઈ પધાર્યા.
સૌજન્ય દાતા શ્રી નીલકંઠ ફાઉન્ડેશન અમદાવાદ, નિષ્કલંકી ધામ નખત્રાણા પ્રેરિત શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા કચ્છ, શ્રી અરવિંદ જોશી તરફથી અમને આ સિલાઈ મશીન ભેટ મળ્યો છે. એના પ્રત્યે અમે તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જે દાતાઓએ અમને આ સિલાઈ મશીન આપ્યો છે તેનાથી અમે આ અમારી રોજગારી પ્રાપ્ત કરીશું. તેના બદલ અમે આ દાતારોને, સૌ દાતારોને, તમામ દાતારોને અમે દિલથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
તમામ દાતાઓનું ખૂબ ખૂબ આભાર છે.
આભાર.
માટે એક નવું યુટ્યુબ ચેનલ Mojilu Guru. અહીં તમને મળશે મનોરંજનના અનેક રંગો, વૈજ્ઞાનિક રસપ્રદ વિષયો અને નવીનતમ ટેકનોલોજીના અપડેટ્સ. જાણો સામાજિક પ્રવૃત્તિઓની ખાસ માહિતી અને તમારા ગામની અનોખી વિશેષતાઓ. તમારી દિનચર્યામાં એક નવો આનંદ અને જ્ઞાન ઉમેરો. Mojilu Guru પર સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરવાનું ન ભૂલતા. Mojilu Guru સાથે જોડાયેલા રહો, મોજ અને ગજબની વાતો સાથે.